સામે પણ સખત
કેટલા રહ્યા?
કરી રહ્યા છે. ત્યારે મુબારકભાઈ પણ આપણી સાથે છે. શું કહેશો કે હવે સીધી સંડોવણી હવે આવી રહી છે?
ખાસ તો જે રાજકીય પાર્ટીઓમાં જે નેતાઓ છે એ નેતાઓની જ ઘણી જુદી રીતે આવેલી હોય છે. અને જે ડભોઈ છે, સાવલી છે કે તમે નારેશ્વર જુઓ તો દરેક જગ્યાએ રેતીનું ખનન થાય છે. પહેલાં શું હતું કે વેકેશનમાં છોકરાઓ નદીમાં બિંદાસ નાહવા માટે જઈ શકતા હતા, પણ હાલમાં છેલ્લા ઘણા વર્ષોથી રેતીનું ખોદકામ કરવાથી મતલબ કે નાના બાળકો કે એક ધાર્મિક સ્થાનો જે હોય ત્યાં નર્મદા નદીમાં નાહવા પણ જઈ શકતા નથી. એટલે ડભોઈ નગરપાલિકાના જે પ્રમુખશ્રી છે એ પ્રમુખશ્રીની જ માલિકીની બે ટ્રકો અમારા જિલ્લા તાલુકા પંચાયતના સભ્યએ પકડેલી છે અને એકદમ ખૂબ સારી કામગીરી અમારા તાલુકા સદસ્યએ કરી છે. પણ તેમ છતાં આજ દિન સુધી તેઓની સામે કોઈ પગલાં લેવામાં આવેલા નથી. તો અમારી આજે આવેદનપત્ર આપીને વિનંતી કરીએ છીએ એમની સામે એફઆઈઆર કરવામાં આવે, કાયદેસરના પગલાં ભરવામાં આવે અને એમની પાસા કરવામાં આવે એવી અમે આજે વિનંતી કરવાના છે.
બિલકુલ, નગરપાલિકાના પ્રમુખની સીધી સંડોવણી આવતી હોય ત્યારે જેઓએ ટ્રક પકડાવી છે, પોલીસ પણ બોલાવી હતી, છતાં પણ પોલીસે પાછી ટ્રક આપી દીધી. શું કહેશો આ તમામ જે કાર્યવાહી થઈ છે તે?
ક્યાંક ને ક્યાંક મને લાગે છે ત્યાં સુધી રાજકીય દબાણ હોવાને કારણે જે બે જેટલી ટ્રકો પોલીસની કસ્ટડીમાં લીધી અને ત્યારબાદ બીજા જ દિવસે એને સુપ્રત કરી દેવામાં આવી, એ ખરેખર ખોટું થયેલું છે. પણ આવા જે ભૂમાફિયાઓ છે જેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય એ મારી માંગ છે. અને સાથે સાથે આવનારા સમયમાં જો કદાચ આના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી અને એફઆઈઆર જેવી પ્રક્રિયાઓ ન કરે તો ઉગ્ર આંદોલન કરીશું એની ચીમકી છે.
બિલકુલ, વડોદરા શહેર સહિત મહીસાગર.